ભુજના સ્વામિનારાયણ મંદિર દ્વારા 22 વર્ષથી યુવાનો ધર્મ, ભક્તિ અને વ્યસન મુક્તિથી જીવન જીવે તે માટે જ્ઞાનોત્સવ શિબિર યોજવામાં આવી રહી છે. આ વખતે પણ ખાસ કરીને શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3000થી વધુ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો અને 9 સંત સ્વામીઓએ વિશેષ શિબિરમાં માર્ગદર્શન આપ્યું હતું. ભુજ સ્વામિનારાયણ મંદિર 22 વર્ષથી યુવાનોને ધર્મ, ભક્તિ અને વ્યસન મુક્તિ જીવન માટે જ્ઞાનોત્સવ શિબિર યોજી રહી છે. અત્યાર સુધીમાં દેશ વિદેશમાં 66,000થી વધારે યુવાનોને આ શિબિર દ્વારા શીખ મળી રહી છે. ખાસ કરીને ભુજ સ્વામિનારાયણ મંદિર દેશ વિદેશોમાં શિબિર અને ગુરુકુળના માધ્યમથી આવા કાર્યો કરી રહી છે. ભુજ સ્વામિનારાયણ મંદિર સંચાલિત શ્રી કચ્છ નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ આયોજિત છેલ્લા 22 વર્ષથી લાભ પાંચમના દિવસે સત્સંગ જ્ઞાન શિબિરોમાં રાષ્ટ્રના ઘડતર માટે શું શું કરવું જોઈએ તેવા મુદ્દાઓને લઈને શિબિરનું આયોજન કરવામાં આવતું હોય છે. આ શિબિરમાં ખાસ કરીને મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી સદગુરુ શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત તથા અન્ય સંતોની પ્રેરણાથી આ શિબિરનું આ વખતે પણ ભુજ કન્યા વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરમાં 100થી વધુ સંતો, 150થી વધારે સાંખ્યયોગી બહેનોના સાનિધ્યમાં 3000થી વધુ યુવક યુવતીઓએ શિબિરમાં ભાગ લઈ પોતાના જીવનને એક નવી દિશા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. 9 જેટલા શાસ્ત્રી સ્વામીઓ વ્યાસપીઠ પર બિરાજમાન થયા હતા, જે પૈકી પરમહંસદાસજી સ્વામી, મુક્ત વલ્લભદાસજી સ્વામી, ગોલોક વિહારીદાસજી સ્વામી, હરિ સ્વરૂપદાસજી સ્વામી સહિતના લોકોએ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. અને ખાસ કરીને ડૉક્ટર સુરેશ હિરાણી, ડૉક્ટર હરીશ વાસરાની અને હરીશભાઈ પાધરા, ડૉક્ટર જગદીશ આલાઈ સહિતના લોકોએ પણ માર્ગદર્શન આપ્યું હતું. સંચાલન સભાપતિ પદ સ્વામી કપિલ મુનિદાસજીએ સંભાળ્યું હતું અને ખાસ હરિભક્તોએ જહેમત ઉઠાવી હતી.
જી, આપનું નામ ને પરિચય.
જય સ્વામિનારાયણ. હું સાધુ કપિલ મુનિદાસ, સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છ. ભુજ મંદિર સંચાલિત કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળના માધ્યમથી દર વર્ષે લાભ પાંચમથી એક શિબિરનો પ્રારંભ કરવામાં આવે છે અને અત્યારે પણ શિબિરનો પ્રારંભ થયો અને આજે ચતુર્થ દિવસ છે. શિબિર એટલે બધાના મનમાં એમ હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝવતો પ્રશ્ન પણ છે. આવા સમયની અંદર ભુજ મંદિરના માધ્યમથી પૂજ્યપાદ મહંત સદગુરુ ધર્મનંદનદાસજી સ્વામી, ઉપમહંત સદગુરુ ભગવત જીવનદાસજી સ્વામી અને કોઠારી પાર્ષદ જાદવજી ભગત, એમની સાથે ભુજ મંદિરના 250 સંતોએ એક સંકલ્પ કર્યો કે યુવા પેઢીને નવી દિશા મળે એ માટે આપણે કંઈક કરવું. અને આજે 22 22 વર્ષ થયા આવી શિબિરોના આયોજનો થાય છે અને યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે. નહીં માત્ર આધ્યાત્મિકતા, પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યેની મા બાપની ફરજ કેવી છે અને મા બાપની સંતાનો પ્રત્યેની કેવી ફરજો છે, એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવી રહ્યા છીએ. માત્ર અહીંયા શિબિરના માધ્યમથી વાતો જ કરવામાં આવતું હોય એટલું નહીં, આ શિબિરના માધ્યમથી એક અનોખી પહેલ પણ અત્યારે કરવામાં આવી છે. મંદિર સાથે અનેક ભક્તો જોડાયેલા હોય, પણ જ્યારે બીમારીનો સમય આવે અને બ્લડની જરૂર પડે ત્યારે ઘણા બધા લોકો મૂંઝાતા હોય, ક્યાંથી લઈ આવશું, કઈ રીતે પ્રાપ્ત થશે. એક તો બીમારીનો પ્રશ્ન હોય, સાથે સાથે મૂંઝવણ બીજી, ક્યાંથી લાવશું. તો અત્યારે પ્રયાસ કર્યો ને અમે 3 દિવસ સુધી અહીંયા આ શિબિરની અંદર આવેલ યુવાનો અને યુવતીઓના માધ્યમથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું અને એમાં 1000થી પણ વધારે બોટલ લોહીની અત્યારે ઉપલબ્ધ કરાવી અને બ્લડ બેન્કો સુધી પહોંચતી કરી છે લોક ઉપયોગી માટે.